નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું ગેસ એસિડિટી વિશે. તો મારું ઇન્ટ્રોડક્શન દઈ દઉં તો હું છું યશ વાડોલિયા, બજાણા ગામે રહું છું, તાલુકો છે ખંભાળિયા, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજકાલની જીવનશૈલી એવી થઈ ગઈ છે, ગેસ એસિડિટીની સમસ્યા લગભગ દરેકને સતાવે છે. અને સૌપ્રથમ આપણે વાત કરીશું કે ગેસ એસિડિટી કેમ થાય છે. ખોરાક યોગ્ય સમય ન લેવો. આપણે ગમે ત્યારે જમવા બેસી અને આપણો ટાઈમ હોય અને અમુકને એવું કામ હોય પણ ફિક્સ ટાઈમ ટેબલ ના હોય, બરાબર? એટલે ગમે ત્યાં આપણે ખોરાક લઈ લઈએ, એટલે એ થોડો ટાઈમ મેન્ટેન કરવો પડે. થોડો વધારે પડતું મસાલેદાર અને તેલવાળું તળેલું ખાતા હોય. તમને જોયું હોય તો અટાણે આ જનરેશન પ્રમાણે બધા દેશી ખાવાનું મૂકીને બધા આમ પીઝા ને એવું બધું બહુ ખાય છે, એટલે હે ને થોડુંક એમાં લિમિટ રાખો, બરાબર? પછી માનસિક તણાવ હોય, થોડુંક માનસિક તણાવના લીધે એવું કંઈક થતું હોય, બરાબર? અને આપણે આમ ચા, કોફી અથવા સોડા પીતા હોય એવી રીતના એનાથી પણ આપણે થઈ શકે છે. ચા, કોફી, ચાથી આપણે સવારનું પહેલું નુકસાન કરે છે આપણું ચા. સવારનો પહેલો ચા તમે ગઈઢાને જોઈ લ્યો, એને ચા જ વધારે પીએ. સવારનું પહેલા ઉઠીને ગરમ પાણી એ પીએ ને પેલું પાછું માથે ચા પી લે. તો તેના લક્ષણો તમને જણાવી દઉં. તેના લક્ષણો છે છાતીમાં બળતરા થવી, બરાબર? છાતીમાં બળતરા થવી, પેટ ફૂલવું, ખાધા પછી ખાટા ઓટકાર આવવા. ખાધા પછી ખાટો ઓટકાર આવે, તમને ખબર હોય તો આમ ઊંડો શ્વાસ લેવામાં તમને અહીં ખબર દુખતું હોય, આમ શ્વાસ લ્યો તમે તો તમને બળતરા તો દુખતું બહુ હોય, દુખે, આમ ઊંડો શ્વાસ ન લઈ શકો. તો તેનું સોલ્યુશન છે આપણી પાસે. તો તેનો ઉપાય જણાવો. આપણી પાસે છે અજવાઈન ડ્રોપ અને કામદુધા રસ ટેબ્લેટ. અજવાઈન ડ્રોપની વાત કરું તો એક નહીં પણ આઠક જેટલી બીમારીથી તમને બચાવે. કામદુધા રસ ટેબ્લેટની વાત કરું તો એ તમને પાંચથી છ જેટલી બીમારીથી દૂર રાખે. જો તમારે આ બેની માહિતી જોતી હોય તો આના માટે હું એક નવો અલગથી વીડિયો બનાવીશ. તમારે આ પ્રોડક્ટ લેવી હોય તો નીચે આપેલા નંબર માટે કોન્ટેક્ટ કરો. જો તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમને આ મારી માહિતી ઉપયોગ લાગી હોય તો તમારા પ્રતિભાવો મને જરૂરથી જણાવજો અને હા, એવા લોકો સાથે શેર કરજો જેમને આ ઉપયોગ લાગે. મળીએ ટૂંક સમયમાં નવા વિષય સાથે. ખુશ રહો, સ્વસ્થ રહો.